નમસ્કાર, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પે સેન્ટર પ્રાથમિક શાળા જંત્રાલમાં પ્રવેશ મહોત્સવ ઉજવાયો. બોરસદ તાલુકાના જંત્રાલ ગામે પે સેન્ટર પ્રાથમિક શાળામાં પ્રવેશ મહોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવ 2024-25ની ઉજવણી કરવામાં આવી, જેમાં ઉપસ્થિત જિલ્લા પંચાયત સભ્ય વિમળાબેન સોલંકી, પ્રતાપસિંહ પરમાર, પૂર્વ આચાર્ય કાંતિભાઈ સોલંકી, પૂર્વ આચાર્ય ડાયાભાઈ પરમાર, પૂર્વ સરપંચ અંબાલાલ પરમાર, દૂધ મંડળીના ચેરમેન સાબિર દિવાન, સામાજિક કાર્યકર હાજર રહ્યા હતા. બાલવાટિકાના નાના ભૂલકાઓને ચા કરી મીઠાઈ આપીને પ્રવેશ કરવામાં આવ્યો. ધોરણ 6માં નવા વિદ્યાર્થીઓને પુસ્તક આપીને પ્રવેશ કરાવવામાં આવ્યો. બાલવાટિકાના બાળકોને નાઝ ફાઉન્ડેશન એન્ડ એસકે ગ્રુપ જંત્રાલ દ્વારા સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે શાળાના પટાંગણમાં જંત્રાલ ગામના અગ્રણીઓએ વૃક્ષારોપણ કર્યું હતું અને ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ અને પુસ્તક આપીને સન્માન કરવામાં આવ્યું. પ્રોગ્રામના અંતે મંજુલાબેને તમામ હાજર રહેલ મહેમાન અને દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ સંજય કુમાર જસભાઈ કાછા, ઇન્ચાર્જ મુખ્ય શિક્ષક, પે સેન્ટર ગ્રુપ શાળા જંત્રાલ, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ. ગુજરાત સરકાર તરફથી 3 દિવસ 26, 27 અને 28 જૂન 2024 શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું. એમાં આપણે જંત્રાલ શાળામાં આજે 26 તારીખના રોજ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું અને બાલવાટિકામાં કુમાર 33 અને કન્યા 19 એમ કુલ 52 બાળકોને આજે કન્યા કેળવણી મહોત્સવમાં અને શાળા પ્રવેશોત્સવમાં પ્રવેશ આપવામાં આવેલ છે. બીજું કે ધોરણ 6માં બીજી શાળામાંથી અત્રેની શાળામાં જે નવા વિદ્યાર્થીઓ 19 વિદ્યાર્થીઓ ભણવા આવ્યા છે, તેમને પણ ધોરણ 6ની અંદર પ્રવેશ આપવામાં આવેલ છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.